CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા બેડોલી રોડ પર એક યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા બેડોલી રોડ પર ચંદ્રકાંત મણીલાલ પટેલના ખેતરમાં સવારના સમયે પસાર થતા ખેત મજૂરોને એક મૃતદેહ નજરે પડ્યો હતો, જેમાં ખેત મજૂરે નેત્રંગ પોલીસનો સંપર્ક કરીને જાણ કરતા તાત્કાલિક પોલીસ કર્મચારી ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં વાલિયા તાલુકાના ડુંગરી ગામના મેહુલ ઉર્ફે અનિલ ચંપક વસાવાનો મૃતદેહ હોવાનું જાણ થઈ હતી. નેત્રંગ પોલીસે બનાવની ગંભીરતા જાણી યુવાનના મૃતદેહને નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કેલ્વીકુવા બેડોલી રોડ પરથી 24 વર્ષીય યુવાનનો મૃતદેહ મળતા યુવાને આત્મહત્યા કરી કે યુવાનની હત્યા કરવામાં આવી, જે રહસ્ય હાલ અકબંધ છે. યુવાનના મૃતદેહ પાસેથી એક મોટરસાયકલ પોલીસે કબજે કર્યું છે. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા અને પોલીસ કર્મચારી ઘટના સ્થળની મુલાકાત કરી ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેલ્વીકુવા બેડોલી રોડ પરથી 24 વર્ષીય યુવાનનો મૃતદેહ મળવાની જાણ વાયુવેગે પ્રસરતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.